જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાનાઓથી લઈ મોટાઓનું બધાનું ફેવરેટ એવું કઢાઈ પનીર, અને પણ આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ કઢાઈ પનીર બનાવીને તૈયાર કરીશું. જે રીતના હોટલમાં મળે છે તે રીતના જ આપણે તેની ગ્રેવી બનાવીશું અને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. ચાલો આપણે બનાવીએ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કઢાઈ પનીર. તો બનાવવાનું શરૂ કરીએ.
પનીરનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં તેની સામગ્રી જોઈ લઈશું. ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આ રીતના લાંબી લાંબી કટ કરી લીધી છે. ત્રણ ટામેટાં લીધા છે મીડિયમ સાઇઝના, તેને પણ આ રીતના પીસ કરી લીધા છે. અડધું આપણે કેપ્સિકમ લીધું છે, તેના પણ આ રીતના નાના પીસ કરી લીધા છે. બસો ગ્રામ મેં પનીર લીધું છે, તેને પણ આપણે કટ કરીને લીધું છે. લીલા મરચાં લીધા છે બેથી ત્રણ, એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, આઠથી દસ કળી લસણની લીધી છે. જરૂર મુજબ તેલ લઈશું, મીઠું લીધું છે, કસૂરી મેથી લીધી છે, બે ટેબલ સ્પૂન જેટલી આપણે ઘરની મલાઈ લીધી છે, આઠથી દસ નંગ આપણે કાજુ લીધા છે. બીજા આપણે ખડા મસાલા લીધા છે, તેની અંદર મેં એક ટેબલ સ્પૂન જીરું લીધું છે, તમાલપત્ર લીધા છે, એક મોટી ઇલાયચી લીધી છે, પાંચ કાળા મરી લીધા છે, પાંચ લવિંગ લીધા છે, એક બાદિયાનું ફૂલ લીધું છે, એક તજનો ટુકડો લીધો છે અને બે મેં બે જે લીલી ઇલાયચી આવે છે તે લીધી છે. એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ શાક બનાવવાનું શરૂ કરીએ. ગેસ ઉપર આપણે એક નોનસ્ટિક કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં થોડું તેલ નાખીશું. તેલ થોડું ગરમ થઈ જાય પછી તેની અંદર આપણે આપણે પનીરને કટ કરીને રાખ્યું છે તે મૂકીશું અને બંને સાઈડમાં થોડું તેને સાંતળી લઈશું. એક સાઈડમાં સરસ પનીર આપણે ફ્રાય થઈ જાય પછી તેને પલટાવીને આપણે બીજી સાઈડમાં થોડું ફ્રાય કરીશું. બહુ વધારે પડતું નથી કરવાનું, નકર તે ચવડ થઈ જશે. તો આપણે પનીરને કાઢી લઈશું. હવે આપણે તેની અંદર જ કેપ્સિકમ નાખીને થોડા ફ્રાય કરી લઈશું. કેપ્સિકમ આપણા ફ્રાય થઈ ગયા છે, તો આપણે તેને કાઢી લઈશું. પનીરની અંદર જ આપણે તેને ટ્રાન્સફર કરી લઈશું. હવે આપણે તે જ તેલની અંદર ડુંગળી નાખીશું. તેને આપણે થોડી તેલમાં સાતળવા દઈશું. ડુંગળી આપણી થોડી ફ્રાય થઈ ગઈ છે, તેની અંદર આપણે લસણ, આદુ અને મરચાં જે લીધા છે તે આપણે નાખીશું અને બરાબર મિક્સ કરીશું. કાજુ લીધા છે તે નાખીશું અને તેને પણ આપણે થોડી વાર તેલની અંદર સાતળવા દઈશું.
આ રીતના થોડુંક સંતળાઈ જાય પછી તેની અંદર આપણે ટામેટાં નાખી દઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે ડુંગળી ટામેટાને બધું સોફ્ટ થઈ જાય તેની માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું. બે મિનિટ પછી આપણે જોઈશું તો એકદમ સરસ આપણા ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તમે જ એકથી બે મિનિટ માટે ઢાંકીને રાખશો એટલે પાણીના લીધે તે પણ સરસ ઉકળી જશે અને ગ્રેવીમાં એકદમ સરસ આપણું આ પનીર મિક્સ થઈ જશે. આ રીતના જ્યારે તમે પનીર તળો અને તમારી કઢાઈની અંદર ચીપકી જાય તો તમે તેને આ રીતના ગ્રેવીની અંદર સરસ મિક્સ કરીને તેની ગ્રેવી સરસ બનીને તૈયાર થશે. ડુંગળી અને ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. હવે તેને આપણે ઠંડુ થવા દઈશું અને પછી તેની આપણે ગ્રેવી બનાવીશું. તો આપણા ડુંગળી ટામેટાં ઠંડા થઈ ગયા છે, તેની હવે આપણે ગ્રેવી બનાવી લઈશું. ગ્રેવી બનાવવા માટે આપણે એક ચટણીનો જાર લઈ લઈશું. તેની અંદર આપણે આ મિશ્રણને જારની અંદર લઈ લઈશું. હવે આપણે એકદમ સરસ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો આપણી ફાઇન પેસ્ટ બનીને એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે શાક બનાવી લઈશું. ફરીથી આપણે તે જ કઢાઈ ગેસ ઉપર મૂકી દીધી છે. તેની અંદર આપણે તેલ નાખીશું. તમે આ શાક બટરમાં પણ બનાવી શકો છો અને એક ટેબલ સ્પૂન આપણે ઘી નાખીશું. બટરની જગ્યાએ તમે ઘી નાખશો તો પણ તેનો સ્વાદ એકદમ સરસ આવશે. તેલ થઈ જાય એટલે તેની અંદર આપણે બધા જ ખડા મસાલા નાખી દઈશું. ખડા મસાલા સરસ થઈ ગયા છે. તેની અંદર આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તે નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે એકથી બે મિનિટ માટે તેલમાં સરસ આ પેસ્ટને આપણે સાતળશું. હવે આપણે જે જારની અંદર થોડો મસાલો હતો તેની અંદર થોડું પાણી નાખીને આપણે ગ્રેવીની અંદર નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. એક મિનિટ માટે આ રીતના જ આપણે ગ્રેવીને બરાબર શેકીશું. આપણે પહેલેથી જ મસાલો તો સરસ તેલની અંદર સાંતળી લીધો છે, પણ હજુ આપણે થોડીક વાર માટે આ રીતના શેકીશું તો એકદમ સરસ આપણું શાક બનીને તૈયાર થશે. રેસ્ટોરન્ટ, હોટલ અને ઢાબાની અંદર આ રીતના એકદમ સરસ ગ્રેવીને બરાબર સાતળવામાં આવે છે એટલે તે શાકનો એકદમ અલગ ટેસ્ટ આવે છે. આજે આપણે તે જ રીતના શાક બનાવી રહ્યા છીએ એટલે એકદમ સરસ આપણે ગ્રેવીને સાતળશું એટલે આપણું ગ્રેવીનો કાચી સ્મેલ જતી રહે અને એકદમ સરસ આ શાક બનીને તૈયાર થાય. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે પનીરનું શાક જ્યારે બનાવે છે, કોઈ પણ પનીર ટિક્કા, પનીર મસાલા, મટર પનીર કે રજવાડી પનીર, તો એ હોટલ જેવું બનતું નથી. પણ તમારે આ રીતના ગ્રેવી પ્રોપર થવા દેવાની. ડુંગળી ટામેટાને સાતળ્યા તે અને ગ્રેવી એકદમ પ્રોપર થશે તો તમારું શાક એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનીને તૈયાર થશે. એકાદ મિનિટ પછી આપણું તેલ બાજુમાં થોડું થોડું દેખાવા માંડ્યું છે એટલે આપણો મસાલો એકદમ સરસ સંતળાઈ રહ્યો છે. હવે તેની અંદર આપણે મસાલા કરીશું.
સૌથી પહેલાં આપણે લાલ મરચું પાવડર નાખીશું, એક ચમચી જેટલું. એક ટેબલ સ્પૂન આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું. આપણે લીલા મરચાં લીધા છે એટલે તમારે લાલ જે મરચું નાખો તીખું તે તમારે સ્વાદ અનુસાર જ નાખવાનું, જે રીતના તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે તમારે મરચાંનો ઉપયોગ કરવાનો. અડધી ટીસ્પૂન આપણે હળદર નાખીશું, એક ટીસ્પૂન આપણે ધાણા પાવડર નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આપણે આ રીતના એક મિનિટ માટે મસાલાને શેકી લીધા છે. હવે આપણે જે મલાઈ લીધું છે તે નાખીશું અને બરાબર મિક્સ કરી લઈશું. તમે બહારની જે ક્રીમ આવે છે તે પણ નાખી શકો છો, પણ ઘરની આ રીતના ફ્રેશ મલાઈ હોય શાક એકદમ સરસ બનીને તૈયાર થાય છે. મલાઈ નાખી અને તરત જ તેલ એકદમ સરસ છૂટું પડી ગયું. એકદમ દાણેદાર આપણી ગ્રેવી બનીને તૈયાર થઈ છે. જે રીતના હોટલમાં હોય છે એ રીતના જ આપણે આ ગ્રેવી બનાવી છે. કસૂરી મેથી લીધી છે તેને આપણે મસળીને નાખીશું. તો આ રીતના કસૂરી મેથીને તમારે થોડી થોડી મસળીને પછી નાખવાની અને બધું બરાબર મિક્સ કરી લઈશું. આજે આપણે પંજાબી શાક બનાવી રહ્યા છીએ એટલે કસૂરી મેથી નાખશો તો શાક એકદમ સરસ લાગશે. મસાલા બધા સંતળાઈ ગયા છે. તો હવે આપણે એક કપ જેટલું પાણી નાખીશું. તમારે જે રીતની ગ્રેવી બનાવવી હોય એ રીતના તમારે પાણી નાખવાનું. આજે આપણે મીડિયમ ઠીક ગ્રેવી બનાવી રહ્યા છીએ. હું અત્યારે એક કપ જેટલું પાણી નાખું છું. તમે જોઈ શકો છો સરસ ગ્રેવી ઉકળવા લાગી છે. હવે તેની અંદર આપણે જે ફ્રાય કરેલું પનીર અને કેપ્સિકમ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. મીઠું તમારે ચેક કરી લેવાનું. આ સમયે તમારે મીઠું ઓછું હોય તો તમે નાખી શકો છો, પણ આપણે ગ્રેવીમાં મીઠું નાખ્યું હતું એટલે મીઠું બરાબર જ છે. હવે આપણે બધું બરાબર મિક્સ કર્યા પછી એકથી બે મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. એક મિનિટ પછી આપણે ચેક કરી લઈશું. તો એકદમ સરસ આપણું તેલ ઉપર આવી ગયું છે અને શાક આપણું એકદમ કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે શાકની અંદર સુહાનાનો જે મસાલો આવે છે પનીરનો તે આપણે એક ટેબલ સ્પૂન નાખીશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. એકદમ સરસ સુગંધ આવી રહી છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને શાકને આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણું રેસ્ટોરન્ટ સ્ટાઇલ કઢાઈ પનીરનું શાક. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું આપણું આ કઢાઈ પનીર બનીને તૈયાર થઈ ગયું છે. આપણે થોડા દાણાથી સજાવટ કરી લઈશું. એકદમ ગરમા ગરમ આ રીતના કઢાઈ પનીર મળી જાય, સાથે પરાઠા, છાશ, પાપડ અને લીંબુવાળી ડુંગળી મળી જાય તો ખાવાની એકદમ મજા આવી જાય. તો આપણે ગરમા ગરમ પરાઠા સાથે એકદમ સરસ આપણું કઢાઈ પનીર બનીને તૈયાર થયું છે. કોઈ પણ તહેવાર કે મહેમાન આવ્યા હોય તો આ રીતના તમે ફટાફટ બહાર કરતાં ઘરે કઢાઈ પનીર બનાવીને તૈયાર કરી શકો છો. તમને આ રેસીપી કેવી લાગી? જો તમને આ મારી રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.